મારા માતુશ્રીની તિથિ છે. પોરબંદરની બાજુમાં મારા મિત્રો છે 4-5, ત્યાં થોડીક વરસાદની તકલીફના હિસાબે આવી નથી શક્યા. પણ બાપુ એક શું બાપુ એક પવિત્ર આત્માની કમાણી હોય એની વાત કરું છું. એમને મેં કીધું એટલે એમનો ફોન આવ્યો એ કે અનોપસિંહ હું પહોંચી શકું એવું નથી, પણ માની શ્રદ્ધાંજલિ રૂપે મારા એક 1500 રૂપિયા લખી લેજો, હું તમને 1500 રૂપિયા અહીંયા આવીશ ને આપી દઈશ. વિચાર કરજો બાપુ, ક્યાં શેડો ઓડે, મારો બાપ ક્યાં પુગાડે. આ હાજર ન હોવા છતાંય બાપુ એને એમ થાય કે અનોપસિંહના ઘરે પ્રસંગ છે, મારે આમાં હાજરી આપવી જોઈએ, એના બદલે અહીંયાથી બાપુ શ્રદ્ધાંજલિ આપે છે. આપણને એમ થાય કે આ કઈ કમાણી છે મારા માવતરની. બાપુ આ તો કાંઈક સંસ્કાર બાપુ કંઈક પડ્યા હશે, બજારમાં મળતું નથી રામ. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દિન. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી મહારાજને રાણા પ્રતાપ જેવા દીકરા થાય, પણ આવી ખુમારી માને હોવી જોઈએ. વિચાર કરજો, એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હોય અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી એ બાઈ ઘોડા ઉપર ચડી ગઈ. દુશ્મનની બીકને લઈને કે કદાચ ભગવાન મને જો દીકરો આપે અને આ દુશ્મન મારી નાખે. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ એ બાઈ ઘોડા ઉપર ચડી અને 85 ગૌની મજલ કાપી હતી. બાપુ એ જોગમાયા કેવી હશે વિચાર કરો બાપુ, એને દીકરા થાય એ કઈ જેવા તેવા હોય. ઈ શિવાજી જીજાબાઈના ઉદરમાં હોય અને માં ભગવતી જીજાબાઈ બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. બાપુ આવો પાવર માને હોવો જોઈએ. શું આપણે વાત કરી ભલા માણા, મોઢે બોલો માં એ હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે. બાપુ માન બાપ જેવું બાપુ દુનિયામાં કાંઈ છે જ નહીં. ભલે તમે દુનિયામાં હરો ફરો, પૈસા વાપરો, દાન આપો, પુણ્ય આપો, મંદિર બંધાવો, જે કરતા હોય, પણ બાપુ મા બાપ જેવા બાપુ જો દુનિયામાં ભગવાન ભગવાન જેવું કાંઈ, મા બાપના કાળજા બાળ્યા પછી લાખો રૂપિયાના દાન કરો અને બાપુ ક્યાંય જો ચોપડે ચડે તો તમારો ગુલામ થઈ જવું, ક્યાંય ન ચડે, ગેરંટી આપણી. બાપુ માન બાપને હાચવી લ્યો, બાકી કાંઈ કરવાનું નથી.